લે હેડ તને પારુલ, હું જઉં.
હા તો જાઓ.
પણ તારું મોઢું ચમ ચડેલું હ?
તમારે કંઈ ખરું? તમારે તો સવારમાં નહીં ધોઈને તૈયાર થઈને પછી ટિફિનનું ડબલું લઈને ઉપડવાનું, અને અમારે તો આખો દાડો આ ના જ કરવાનું, બધું આખા ઘરનું કામ. કંટાળો ના આવે અમને?
અલી, પણ તું આ કામ કરી તારી સાચી વાત હ, પણ હું આ નોકરી કરવા જઉં હું એ કારણ કે હું બેસી રહું આખો દિવસ?
તમે હોય કે ના હોય, અમને તો શું ઘરમાં ફાયદો? અમારે તો આખો દિવસ કરવાનું જ ને કામ. અને પાછા ઘરના બધા કે કે બબે બૈરા ઘરમાં કામ કરવા વાળા હે. આખો દાડો મારે એકલીને ને એકલીને જ મથવાનું હોય.
એક વસ્તુ તું સમજ, જો હું હન દસ વાગે જઉં તો દસ વાગતા વાગતા હું તને વહેલા ઉઠીને બધું કામ નહીં કરાવડાવતી? થોડું ઘણું જેટલું થાય એટલું તો કરાવડાવું ને. પછી મારે જો એક તો ધક્કા ખાતું ખાતું હું સ્પેશિયલ ગાડી લઈને જઉં હું કોઈ, મારે બસો બદલતું બદલતું જવાનું, ઈકણ જઈને અગિયારથી પાંચ નોકરી કરવાની, મને બપોરે આરામ મળે? તું તો હું તો કહું એક વાગે કે બે વાગે ઘરમાંથી ફ્રી થઈ જાય પછી તને ટાઈમ તો મળે ને બપોરે આરામ કરવાનો. મને એવો મળવાનો હો? પછી તારી ઈમુ આપણે આવી જાય વહેલા હાર ઘેર સ્કૂલથી, તો તું એના હંગાતે ટાઈમ કાઢી શકી, ઘરવાળા હંગાતે ટાઈમ કાઢી શકી. હું એવો ટાઈમ કાઢી શકું? પાંચ વાગે થાકી પાકી ત્યાંથી નીકળું, સાત છ સાત વાગે ઘેર આવું, આવીને પાછી હું તને રસોઈની મદદ કરાવતી?
કરાવો,
તો પછી તાણ આખું અઠવાડિયું રીતના પછી રવિવાર આપણે આવો તો હું તને ઘરમાં કંઈ નવું જૂનું કામ હોય, પછી કંઈ બીજું હોય, લેવા દેવાનું હોય, કરિયાણું કંઈ લાવવાનું હોય, બજારનું કામ હોય, તો હું તને નહીં કરાવતી?
લાવી આપો, કરાવી આપો બધું.
તો પછી કે હેડ.
સાચી વાત છે ભાભી તમારી. પણ મને તો એવું બધું આમ, આ તો તમે મને કીધું ને એટલે મને થોડું એવું થયું ને, તો મને કંઈ ખબર નથી પડતી ને એટલે મેં આવું કર્યું.
તને તો એવું જ થાય ને કે ભાભી સવારથી પર્સ લઈને જતા રહે હ, તે બસ એમ તો આરામ કરતા હશે.
બધા એવું, પણ બધા એવું કે કે જેઠાણી નોકરી કરે એટલે એ રે તો કશું કરે નહીં, બધી જવાબદારી તારે જ ને, એવું બધું કહેતા હોય. એટલે મને એવું થયું કે સાચી વાત છે, બધી જવાબદારી મારે જ ને, મારી જેઠાણી તો નોકરી કરે એટલે જતા રહે તો.
પણ તાર તને તો ખબર પડે ને, તું આ મોઢું ચડાવીને બેઠી એના કરતાં તે મને કીધું હોય તો તને ખબર પડે ને કે ના, જો અમે તને કીધું કે તને થોડોય આરામ મળે હ. હું તો છેક સાંજે આરામ મને મળે, એ સિવાય મને આરામ મળવાનો ખરો? તું તો ઘરવાળા જોડે રહી શકી, સાસુ સસરા જોડે રહી શકી, છોકરો ભાઈ ઘડીક એન્જોય કરી શકી. હું તો છ સાડા છ આવીને પછી તારે સીધી તને રસોઈ મદદ કરાવું,
સાચી વાત છે. હવે નહીં,
પછી કામ પતાય અને સીધી પાછા આપણે ઊંઘી જઈએ. તો સવારમાં વહેલા ઉઠીને તને નહીં મદદ કરાવતી? તો પછી તાણ
હવે નહીં કહું. હવે હે ને હું તમારી બેનની જેમ રહીશ, નાની બેન હોય ને એવું રહીશ.
હાસ તો તારા કોઈ એવું કહે ને તો આપણે માનવાનું નહીં કે ના રે, મારા ભાભી તો નોકરી કરે ને પણ મને બધી મદદ કરે. હું ઘર સંભાળ, તાર તું જ ઘર સંભાળ તાણ તો હું નોકરી કરી શકું હું ને, નકર હું નોકરી કેવી રીતના કરી શકું?
સાચી વાત, સાચી વાત.
તું તારી જવાબદારી પરફેક્ટ કરી હી તાણ હું જઈ શકું હું, નકર હું એ જઈ શકું?
ના,
તો પછી કોઈ કહે ને તો આપણે કહી દેવાનું કે ના રે, અમે તો બે બહેનો છીએ, એ નોકરી કરો તો હું ઘર સંભાળું. કોઈ હું એ કોઈ જેવું તેવું કામ નહીં કરતી, ઘર સંભાળવું ને એ એક કામ જ છે.
સાચી વાત છે,
તો ગૃહિણી થવું કોઈ જેવું તેવું નહીં. નોકરી કરતા હોય એ જ એજ્યુકેશન બધા વ્યવસ્થિત એવું ના હોય. એ તારે એવી રીતના સમજાવવાનું કોઈ તને કહે ને તો.
સાચી વાત છે. હું એવું જ કહીશ હવે.
હાલ હેડ તાણ, હું જઉં. હા, હા, એમ હસીને મને કહેતી હોય તો બુડી.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
जेठानी सा नहीं प्यार बहना सा।